તો નવસારીમાં પણ બપોર બાદ ધોધમાર વરસાદ વરસ્યો. ટાવર રોડ, સ્ટેશન રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ. જે રીતે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ રહ્યો છે, નવસારીમાં પણ બપોર બાદ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ટાવર રોડ, સ્ટેશન રોડ સહિતના વિસ્તારોની અંદર વરસાદ છે. તો જે રીતે નવસારીમાં વરસાદ છે, અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત.
સવારના વિરામ બાદ બપોર બાદ અચાનક નવસારી શહેરના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. દ્રશ્યો સીધા બતાવવા માંગીશ નવસારી શહેર વિસ્તારના કે જ્યાં અત્યારે પણ વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. નવસારી શહેરમાં આવેલા સર્કિટ હાઉસ વિસ્તાર, સ્ટેશન રોડ, ડેપો સહિતના વિસ્તારમાં અત્યારે પણ વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને પવન સાથે વરસાદ આવતા વાતાવરણમાં ચોક્કસ ઠંડક પસરી છે, પરંતુ ખેડૂતો હજી પણ વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા છે. હવામાન વિભાગની આગાહી આજે નવસારી સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદની કરવામાં આવી હતી, જે ક્યાંક ને ક્યાંક સાચી પડી છે અને સવાર બાદ વાદળછાયા વાતાવરણ વચ્ચે નવસારી શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. આગામી સમયમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી જિલ્લાનું વહીવટી તંત્ર પણ નદી નાળાની સપાટી ઉપર નજર રાખી રહ્યું છે. સિદ્ધેશ જોશી, abp Asmita, Navsari.